નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન એનએસએસ યુનિટ દ્વારા ભારત સરકારની આપદા મિત્ર યોજના અંતર્ગત સાત દિવસીય આપદા વ્યવસ્થાપન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ શિબિરનું આયોજન એસડીઆરએફ બે નરોડા ખાતે કરવામાં આવ્યું હતું. શિબિરની સફળતા માટે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ વલ્લભભાઈ એમ પટેલ દ્વારા સ્વયંસેવકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શિબિરનું આયોજન રિજનલ ડાયરેક્ટર ડોક્ટર કમલ કુમારકરના માર્ગદર્શનમાં યુવા અધિકારી મનિંદરપાલ સિંઘ દ્વારા સમગ્ર તાલીમ શિબિરના આયોજન બાબતે સંપૂર્ણ સહયોગ સાંપડ્યો હતો. આ તાલીમ શિબિરમાં યુનિવર્સિટીના બીબીએ, બીસીએ તથા બીએસસી કોર્સના એનએસએસ સ્વયંસેવકોએ સક્રિય રીતે ભાગ લઈ આપદા સમયે સમાજ માટે કાર્ય કરવા જરૂરી સૈદ્ધાંતિક જ્ઞાન, પ્રાયોગિક કુશળતા અને માનસિક તૈયારી હાંસલ કરી. અગ્નિકાંડ અને ફાયર સેફ્ટી વિષયમાં આગ લાગવાના પ્રકારો, ફાયર એક્સટિંગ્યુશરના વિવિધ પ્રકારો અને તેનો યોગ્ય ઉપયોગ, આગ દરમિયાન ઇમારત ખાલી કરવાની યોજના, ઇવેક્યુએશન પ્લાન, ધુમાડામાં શ્વાસ લેવાની સલામત રીતો તથા દાઝેલા વ્યક્તિને આપવાની તાત્કાલિક સારવાર અંગે પ્રાયોગિક તાલીમ આપવામાં આવી. તેમજ સ્નેક બાઇટ અને પ્રાણીઓ બાબતે પણ સુંદર તાલીમ આપવામાં આવી. સીપીઆર અને પ્રાથમિક સારવાર, સીપીઆર તથા ફર્સ્ટ એડ તાલીમ આપવાની તાત્કાલિક સારવાર અંગે વિગતવાર સમજ આપવામાં આવી. ડમી અને લાઇવ ડેમો દ્વારા સ્વયંસેવકોને હેન્ડ્સ ઓન સીપીઆર પ્રેક્ટિસ કરાવવામાં આવી. પૂર અને વાવાઝોડા જેવી કુદરતી આપદાઓ માટે રાહત શિબિરનું સંચાલન તેમજ આપદા બાદ સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. ભૂકંપ આપદા વ્યવસ્થાપન, ભૂકંપ દરમિયાન શું કરવું અને શું ન કરવું, ડ્રોપ કવર હોલ્ડ ટેકનિક, ઇમારતની અંદર અને બહાર સલામતી પગલાં, ભૂકંપ પછી શોધ અને બચાવ કામગીરી, એકસો આઠ ઇમરજન્સી સેવાઓ અને સંકલન વ્યવસ્થા, એમ્બ્યુલન્સ અને અન્ય રાહત એજન્સીઓ સાથે teamwork, incident command system I C S તથા સંચાર વ્યવસ્થાના મહત્વ અંગે સ્વયંસેવકોને માહિતગાર કરવામાં આવ્યા. આ તમામ વિષયો પર એસઆરપીએફ નરોડાના અનુભવી અધિકારીઓ અને આપદા વ્યવસ્થાપનના નિષ્ણાતો દ્વારા વ્યાખ્યાન, વિડિયો પ્રેઝન્ટેશન અને વાસ્તવિક પરિસ્થિતિ આધારિત પ્રાયોગિક ડ્રીલ્સ કરાવવામાં આવી. તાલીમના અંતે સ્વયંસેવકોની લેખિત અને પ્રાયોગિક પરીક્ષા લેવામાં આવી, જેના આધારે તેમને પ્રમાણપત્ર આપવામાં આવશે. સમગ્ર શિબિરનું યુનિવર્સિટી તરફથી ટીમ બાબતનું આયોજન યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન બીસીએ વિભાગના અધ્યાપિકા શ્રીમતી હિમાની ગજ્જરે ટીમ લીડર તરીકે સ્વયંસેવકોને સતત માર્ગદર્શન અને સહયોગ આપ્યો હતો.
ડોક્ટર શ્રુતિ એસ મહેતા એસપી અને ડીવાયએસપી એલ ડી રાઠોડના માર્ગદર્શન હેઠળ એસઆરપીએફ ગ્રુપ બે નરોડા ખાતે યુનિવર્સિટીના બાવન સ્વયંસેવકોની આપદા મિત્ર તાલીમનું આયોજન થયેલ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર એન જી પરમાર તેમજ સાઈ આર બી રાઠોડ, આદિ પ્રભાતભાઈ આઈ ગજ્જર, રાકેશભાઈ ડી વાઘેલા, જયેશભાઈ એસ સોલંકી અને ભરતભાઈ પી ડાંગર દ્વારા સમગ્ર તાલીમ આપવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લામાં આવેલ ગ્રામ નિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શેઠ શ્રી એમ કે શાહ પ્રાથમિક શાળા આદરજ મોટી, તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ શાળા મેનેજમેન્ટ દ્વારા સ્પોર્ટ્સ ડે બે હજાર પચીસ છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના પ્રમુખ શ્રી સંતુજી ઠાકોર, મંત્રી શ્રી ગગાજી જવાનજી ઠાકોર તથા આચાર્ય શ્રી અર્પિતાબેન ભટ્ટ, એડમિન મહોબત સરની આગેવાનીમાં પ્રમુખશ્રીના વરદ હસ્તે મશાલ પ્રજ્વલિત કરી સ્પોર્ટ્સ ડે સ્પર્ધક વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓની ભાવના સાથે રમતો રમવાની શપથ લીધા. રમતોત્સવમાં આમંત્રિત મહેમાનો તથા પ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ વાલી મિત્રો હાજર રહ્યા. તેમજ હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને વિજય મેડલ એનાયત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.